મિત્રો, શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માસ તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ મહિનો મહાદેવજીને સમર્પિત છે. શ્રાવણ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો પણ માનવામાં આવે છે. તેથી આ મહિનામાં આવતા તમામ સોમવારે ભગવાન શિવજીની વિશેષ પૂજા પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનો દેવોના દેવ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની વિશેષ પ્રથા છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાના સોમવારના ઉપવાસની કથા ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ મહિનાનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. બાર મહિનાઓમાં શ્રાવણ મહિનાની વિશેષ ઓળખ છે. આ સમયગાળામાં શિવ ભક્તો ભોલેનાથનું વ્રત રાખે છે, દાન કરે છે અને પૂજા કરે છે. આપણા પુરાણો અને શાસ્ત્રો અનુસાર શ્રાવણ માસ ભગવાન શિવની આરાધના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. માતા પાર્વતીએ ભગવાન શિવજીને પામવા માટે કઠોર તપસ્યા કરી હતી અને શ્રાવણ મહિનામાં જ ભગવાન શિવે તેમને દર્શન પણ આપ્યા હતા. ત્યારથી જ ભક્તો એવું માને છે કે આ મહિનામાં ભગવાન શિવજીની તપસ્યા અને પૂજા કરવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, હવે આપણે શ્રાવણ મહિનાના સોમવારની પ્રાચીન કથા સાંભળીએ, જે કથા સાંભળવાથી ચોર્યાસી લાખ યોની ટળી જાય છે. તો મિત્રો, આજની આ પવિત્ર કથા શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર Mahadev પણ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. પ્રાચીન સમયમાં એક અમરપુર નામના નગરમાં એક ધનિક વેપારી રહેતો હતો. તેમનો ધંધો દૂર દૂર સુધી ફેલાયેલો હતો. તે શેઠના ઘરે ધન સંપત્તિની કોઈ કમી ન હતી. આખા નગરના લોકો તે શેઠને ખૂબ જ માન આપતા હતા, પરંતુ શેઠના ઘરે એક જ ખોટ હતી કે તેમને કોઈ પુત્ર ન હતો. આ કારણે શેઠ ખૂબ જ દુઃખી રહેતા. શેઠને હંમેશા એ ચિંતા સતાવતી કે મારા મૃત્યુ પછી મારો વેપાર અને સંપત્તિ કોણ સંભાળશે?
તે ધનવાન શેઠ ભગવાન શિવના ખૂબ જ મોટા ભક્ત હતા. રોજ ભગવાન શિવજીના મંદિરે જતા પછી જ પોતાનું નિત્યક્રમ કરતા અને દર સોમવારે ઉપવાસ રાખતા અને ભગવાન શિવજીની વિશેષ પૂજા કરતા. શેઠ દરરોજ મંદિરમાં જાય અને ભગવાન શિવને પ્રાર્થના કરે છે. તેમની સામે ઘીનો દીવો પ્રગટાવતા. એક દિવસ શેઠની ભક્તિ જોઈને દેવી પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રાણનાથ, આ શેઠના કેટલા સમયથી તમારી ભક્તિ કરે છે, દર સોમવારે નિયમિત વ્રત અને પૂજા કરે છે. ભગવાન, તમે આ શેઠની ઈચ્છા પૂરી કરો. ભગવાન શિવ હસતા હસતા કહ્યું કે હે દેવી પાર્વતી, આ જગતમાં દરેકને તેમના કર્મો અનુસાર ફળ મળે છે. આ શેઠ પણ પોતાના પૂર્વજન્મના ફળ ભોગવી રહ્યા છે. તેમ છતાં પાર્વતીજી ભગવાન શિવજીની વાતને સંમત ન થયા. તેમણે આગ્રહ કર્યો અને કહ્યું, પ્રાણનાથ, તમારે આ શેઠની ઈચ્છા પૂરી કરવી જ પડશે. માતા પાર્વતીની જીદ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ શેઠ તમારો વિશિષ્ટ ભગત છે. સોમવારે તમારું વ્રત રાખીને નિત્ય પૂજા કરે છે. જમતા પહેલા હંમેશા તમને પહેલું ભોજન આપે છે. માટે તમારે આ શેઠને પુત્ર આપવો જ પડશે. ભગવાન શિવ માતા પાર્વતીનો આટલો આગ્રહ જોઈને કહેવા લાગ્યા, હું તમારી વિનંતી પર આ શેઠને પુત્ર થવાના આશીર્વાદ આપું છું, પરંતુ તેમના પુત્રની ઉંમર સોળ વર્ષની જ હશે. શેઠનો આ પુત્ર અલ્પાયુ હશે, જે સોળ વર્ષથી વધુ નહીં જીવી શકે. તે એક જ રાત્રે ભગવાન શિવજીએ સપનામાં શેઠને દર્શન આપ્યા અને પુત્રનું વરદાન આપ્યું અને આ શેઠ પુત્ર સોળ વર્ષથી વધુ નહીં જીવી શકે એ પણ જણાવ્યું. પુત્રની પ્રાપ્તિના આશીર્વાદ મેળવી ને શેઠ ખુશ થઈ ગયા, પરંતુ દીકરાના ટૂંકા જીવનની ચિંતા શેઠને થવા લાગી. થોડા મહિના પછી શેઠના ઘરે એક ખૂબ જ સુંદર પુત્રનો જન્મ થયો. તે શેઠ અને તેની પત્ની ખૂબ જ રાજી થયા અને આખા નગરમાં મીઠાઈ વહેંચી અને ખૂબ જ ધામધૂમથી પુત્રનો જન્મોત્સવ ઉજવાયો. શેઠને પુત્રના જન્મનો બહુ આનંદ ન હતો, કારણ કે તેઓ તેમના પુત્રના ટૂંકા જીવનનું રહસ્ય જાણતા હતા. આ રહસ્ય ઘરમાં કોઈ બીજું જાણતું ન હતું. શેઠના પુત્રનું નામકરણ થયું અને વિધાન પણ બ્રાહ્મણોએ તે પુત્રનું નામ અમર રાખ્યું.
ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો અને એ જોતે જોતામાં અમર બાર વર્ષનો થઈ ગયો. ત્યારે શેઠ અને તેમની પત્નીએ અમરને વિદ્યા મેળવવા માટે વારાણસી મોકલવાનું નક્કી કર્યું. વેપારીએ અમરના મામા દીપચંદને બોલાવ્યા અને કહ્યું કે હવે અમર શિક્ષા મેળવવા માટે ને યોગ્ય થઈ ગયો છે, તમે અમરને લઈને વારાણસી જાઓ. અમર તેના મામા દીપચંદ સાથે વારાણસી જવા માટે ચાલવા લાગ્યા. રસ્તામાં જ્યાં પણ અમર અને દીપચંદ રાતવાસો કરતા રોકાતા ત્યાં યજ્ઞ કરતા, પૂજા કરતા અને બ્રાહ્મણોને ભોજન પણ કરાવતા. ચાલતા ચાલતા અમર અને દીપચંદ એક નગરમાં પહોંચ્યા અને નગરના રાજાની દીકરીનું લગ્ન હતું, તેથી આખા શહેરને શણગારવામાં આવ્યું હતું. જ્યારે અમર અને દીપચંદ તે નગરમાંથી પસાર થઈ રહ્યા હતા તે જ સમયે રાજકુમારીને પરણાવવા બીજા રાજ્યના રાજા જાન લઈને આવી રહ્યા હતા. પરંતુ જે વરરાજા હતો તે એક આંખથી અંધ હતો અને આ કારણથી તે રાજા ખૂબ જ ચિંતિત હતો અને ડરતો હતો કે જ્યારે રાજકુમારીના પિતાને આ વાતની ખબર પડશે તો તેમના પુત્ર સાથે રાજકુમારીના વિવાહ નહીં કરે. જ્યારે વરરાજાના પિતાએ અમરને જોયો ત્યારે તેના મનમાં એક વિચાર આવવા લાગ્યો અને તેણે વિચાર્યું કે અમારા પુત્રની જગ્યાએ આ યુવકને વરરાજા બનાવી દઉં, એકવાર લગ્ન થઈ જાય પછી હું આ યુવકને ખૂબ જ ધન આપીને છોડી દઈશ. આ અંગે રાજા દીપચંદ સાથે વાત કરી અને કહ્યું કે જો તમે મારી મદદ કરશો તો તમારા પુત્રના લગ્ન થઈ જશે. મામા દીપચંદ અને અમર તે રાજાની વાત માની લે છે. અમર વરરાજા બની રથમાં બેસી જાય છે અને રાજકુમારી સાથે લગ્ન કરી લે છે. પછી જાનને વિદાય આપવામાં આવે છે અને નક્કી કર્યા મુજબ અમર તક જોઈને રાજકુમારીને છોડીને ચાલ્યો જાય છે. પણ અમર ખૂબ જ સત્યવાદી માણસ હતો. તેને લગ્ન તો કરી લીધા, પરંતુ તે સચ્ચાઈ છુપાવી ન શક્યો અને જતા પહેલા રાજકુમારી પાસે એક પત્ર લખીને મૂકી ગયો. તેમાં લખ્યું હતું કે હે રાજકુમારી ચંદ્રિકા, તે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ હું તો વારાણસીમાં શિક્ષા મેળવવા જઈ રહ્યો હતો. હવે તારે જે યુવક સાથે રહેવાનું છે તે તો એક આંખે અંધ છે. હવેથી એ જ તારો પતિ છે. જ્યારે રાજકુમારી ચંદ્રિકા એ પત્ર વાંચ્યો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે રાજકુમારી ચંદ્રિકા ખૂબ જ ધાર્મિક, પવિત્ર અને સત્યવાદી સ્ત્રી હતી. તે અમર સાથે ફેરા ફરી ચૂકી હતી એટલે તેણે અમરને જ પોતાનો પતિ પરમેશ્વર માની લીધો હતો. આથી તે રાજકુમારી તરત જ રથમાંથી નીચે ઉતરી ગઈ અને પોતાના પતિ પાસે આવી ગઈ.
અને બધી હકીકત કહી સંભળાવી. આ તરફ અમર તેના મામા દીપચંદ સાથે વારાણસીમાં પહોંચી ગયો અને શિક્ષા મેળવવા લાગ્યો. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો અને હવે અમર સોળ વર્ષનો થઈ ગયો હતો. અંતે તે દિવસ પણ આવી ગયો હતો કે જ્યારે અમરનું આયુષ્ય પૂરું થવાનું હતું. તે દિવસે અમર વહેલી સવારે ઉઠી ગયો. નિત્યક્રમ મુજબ સ્નાન પૂજા વગેરે કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને પુષ્કળ અન્ન વસ્ત્રોનું દાન કર્યું અને રાત્રે બધા જ કામ પતાવીને અમર પોતાના ઓરડામાં જઈને સૂઈ ગયો અને ભગવાન શિવના આશીર્વાદ મુજબ અમરનું પ્રાણ પંખીરું ઊંઘમાં જ ઉડી ગયું. સૂર્યોદય થયો અને અમરના મામાએ જોયું તો અમર મૃત્યુ પામ્યો હતો અને મામા દીપચંદ ખૂબ જ વિલાપ કરવા લાગ્યા. આસપાસથી ઘણા લોકો એકત્રિત થઈ ગયા. અમરના મૃત્યુનું દુઃખ વ્યક્ત કરવા લાગ્યા. તે જ સમયે ત્યાંથી ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રસાર થઈ રહ્યા હતા. રડવાનો અવાજ સાંભળીને માતા પાર્વતી થોડા દુઃખી થઈ જાય છે અને ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને આ યુવકને પુનઃ જીવિત કરો. તેના પર પરિવારનું રુદન અને દુઃખ હું સહન નથી કરી શકતી. ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, આ એ જ ધનવાન શેઠનો પુત્ર છે જેને મેં સોળ વર્ષનું આયુષ્ય આપ્યું હતું. હવે તેનો સમય પૂરો થઈ ગયો છે, તેથી તે મૃત્યુ પામ્યો છે. માતા પાર્વતીજીએ ભગવાન શિવજીને વિનંતી કરી કે હે પ્રાણનાથ, તમે આ છોકરાને જીવિત રાખો, નહીંતર તેના માતા પિતા પુત્રનો વિયોગ સહન નહીં કરી શકે અને તે પણ મૃત્યુ પામશે. આ યુવકનો પિતા તે ધનવાન શેઠ તમારો અનન્ય ભક્ત છે. વર્ષોથી તમારી પૂજા પાઠ કરે છે, તમારું વ્રત કરે છે, ઉપવાસ કરે છે. ભગવાન શિવ માતા પાર્વતીની વાત ટાળી ન શક્યા અને અમરને પુનઃજીવિત કર્યો અને સો વર્ષનું આયુષ્ય પ્રદાન કર્યું. થોડી ક્ષણોમાં અમરે આંખો ખોલી અને પુનઃજીવિત થયો. અમરને જીવતો જોઈને તેના મામા દીપચંદ ખૂબ જ પ્રસન્ન થાય છે. થોડા સમયમાં અમરની શિક્ષા પૂરી થઈ અને અમર તેના મામા સાથે પોતાના નગર જવા માટે ચાલી નીકળ્યો અને ચાલતા ચાલતા એ જ શહેરમાં આવી પહોંચ્યો જ્યાં અમરના લગ્ન થયા હતા. અમરે તે શહેર પણ એક યજ્ઞનું આયોજન કર્યું હતું. રાજા ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. યજ્ઞનું આયોજન થતું જોઈ રાજા તરત જ યજ્ઞમાં જાય છે અને અમરને જુએ છે. રાજા તરત જ અમરને ઓળખી જાય છે અને પોતાના રાજમહેલમાં લઈ જાય છે, જ્યાં રાજકુમારી ચંદ્રિકા અમરની રાહ જોઈ રહી હતી. અમરને જોઈને રાજકુમારી ખૂબ જ ખુશ થઈ જાય છે. અમર થોડા દિવસ રાજમહેલમાં રોકાય છે અને પછી રાજકુમારીને લઈને પોતાના નગર જવા ચાલવા લાગે છે. રાજા પોતાની પુત્રી અને જમાઈને ખૂબ જ ધન સંપત્તિ, હાથી ઘોડા આપીને વિદાય આપે છે અને મોટા સૈનિકોના કાફલા સાથે અમર પોતાના ઘર તરફ આગળ વધવા લાગે છે. અમર પોતાના નગરની બહાર પહોંચી ગયો અને તેણે પોતાના ઘરે સંદેશો મોકલાવ્યો કે હું નગરની બહાર પુત્રવધૂને લઈને તમારી રાહ જોતો ઊભો છું. આ તરફ શેઠ અને તેની પત્ની ઘણા દિવસથી ભૂખ્યા તરસ્યા અને એક ઓરડામાં પોતાની જાતને બંધ કરી દીધા હતા, કારણ કે શેઠને ખબર હતી કે તેમનો પુત્ર સોળ વર્ષે મૃત્યુ પામશે. અને શેઠે મનોમન નક્કી કરી લીધું હતું કે જો મારો પુત્ર મૃત્યુ પામશે તો એ પણ ભૂખ્યા તરસ્યા રહીને અમારા પ્રાણ ત્યાગી દઈશું. પોતાના પુત્ર જીવિત છે અને નગરની બહાર રાહ જોઈ રહ્યો છે, આ સમાચાર સાંભળી શેઠ અને તેની પત્નીના ખુશીઓનો પાર નથી રહેતો. શેઠ અને તેની પત્ની ઝડપથી અમર પાસે પહોંચી જાય છે અને અમરને જોઈને ખૂબ જ ખુશ થાય છે અને સાથે એક રાજકુમારીને પોતાની પુત્રવધુ તરીકે મેળવીને શેઠ આનંદથી ભાવવિભોર બની જાય છે અને ભગવાન શિવનો હાથ જોડીને આંખોમાં આંસુ સાથે આભાર વ્યક્ત કરવા લાગે છે. એ જ રાત્રે ભગવાન શિવ તે શેઠના સ્વપ્નમાં દર્શન આપે છે અને કહે છે, હે શ્રેષ્ઠ, મેં તારા પુત્રને સો વર્ષનું આયુષ્ય પ્રદાન કર્યું છે. તે હંમેશા સાચી શ્રદ્ધાથી મારી ભક્તિ કરી છે. તે સાચી શ્રદ્ધા અને ભાવપૂર્વક કરેલા સોમવારના વ્રત કરવાના કારણે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ જાય છે અને શેઠ અને તેનો પરિવાર સુખીથી જીવન પસાર કરવા લાગે છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે જે સ્ત્રી પુરુષો સોમવારનું વ્રત રાખે છે તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સોમવારના વ્રતની કથા સાંભળવા માત્રથી વ્રત કાર્યનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર Mahadev જરૂર લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.